જી સર, આજની કાર્યવાહી ક્યાંથી ક્યાં સુધી અને આજે શાની કાર્યવાહી?
માંડવી ગેટ અને તેની આજુબાજુના જે ગેટ છે તે જગ્યાએ આપ સૌ ખબર છે કે થોડું દબાણ રહે છે, તો તે બાબતે કુછ દિવસ અગાઉ, થોડા દિવસ અગાઉ પણ દબાણ હટાવવામાં આવ્યું હતું અને આજે પણ તે જ રીતે Wadi police station, city police station, ટ્રાફિકના જવાનો અને કોર્પોરેશનના જવાનો સાથે મળીને આ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે. Thank you.
G sir, કયા કયા વિસ્તાર આજે કાર્યવાહીમાં આવરી લેવામાં આવ્યો, શું હાથમાં આવ્યું?
ડીસીપી ઝોન 3 ગુપ્તા સાહેબ, પોલીસનો સ્ટાફ, વહીવટી વોર્ડ 13 અને 14, 13 અને 14નો સ્ટાફ સાથે રાખી, સાથે દબાણ શાખાની ટીમ, ટ્રાફિકને નડતરરૂપ Laheripura gate, Mangal Bazaar, Mandvi gate, Gendi gate, Harankhana road, ત્યાંથી દૂધવાળા મોહલ્લો, દૂધવાળા મોહલ્લાથી લઈ પાછા લહેરીપુરા મંગળ બજારની અંદરની ગલીઓની અંદર ફૂટ પેટ્રોલિંગ કરી અને નડતરરૂપ દબાણો દૂર કર્યા છે. 3 ટ્રક ભરીને સામાન જમા લીધેલ છે.